કોઈ હોઈ શકે નહીં દેવાયત ખબર પોતે જ છે બધા જ બધા એ જે બાર થી પંદર જણા હતા બાર થી પંદર જણા બધા મોઢું બાંધેલા હતા પછી છેલ્લે જેનું દેવાયત ખબર દેવાયત નું મોઢું ખુલી ગયું એટલે મને ખબર પડી કે દેવાયત છે મેં પાંચ વાર કીધું દેવાયત ભાઈ રહેવા દે દેવાયત ભાઈ રહેવા દે પણ એ કોઈ માન્યો નહીં એટલે પગ મારી ના મારી અને આ રિયોલો તારા આટું લાવ્યો છું બે નંબરની ની કરીને તને માન નાખવા જતું જો કેસ બેસ કરતો મારી કલાકાર દેવાયત ખવડ અવારનવાર વિવાદોમાં રહેતા હોય છે અને હવે દેવાયત ખાવડ પર આક્ષેપ કરવામાં આવ્યા છે કે તેમણે ધ્રુવરાજસિંહ ચૌહાણ પર ગિરના જંગલમાં હુમલો કર્યો હતો તેની કારને અટકાવવામાં આવી હતી તો હવે આ મામલે ધ્રુવરાજસિંહની પ્રતિક્રિયા સામે આવી છે જેમાં તેણે કહ્યું છે કે ગઈકાલે તે ભાવનગર હતો અને તે દરમિયાન જ તેને સોશિયલ મીડિયા પર એક વ્યક્તિનો મેસેજ આવ્યો આ મેસેજમાં હુમલાની આશંકા વ્યક્ત કરવામાં આવી હતી અને હવે આજે જ્યારે ગીરથી સોમનાથ જઈ રહ્યો હતો ત્યારે રસ્તામાં તેની ગાડી પર હુમલો કરવામાં આવ્યો હતો તો આ સાંભળો ધ્રુવરાજસિંહે શું કહ્યું છે અમે સવારના અગિયાર વાગે સોમનાથ જવા નીકળ્યા તો ડાયરેક જ ફોર્ચ્યુનર ગાડી આગળ ઊભી હતી અને ડાયરેક જ ઉપર આવીને પાંચ વાર જે કહેવાય ને કે પાંચ વાર અમને ઉપર ચડાવી દીધી ગાડી પછી એમાંથી પંદર પાછળ ગાડી હતી બંને ગાડી બ્લેક હતી હતી નંબર નહીં અને બે ગાડીમાંથી લગભગ પંદર થી ઓછા મતલબ બાર થી તેર જણા ગાડીમાંથી ધોકા લઈને બધા નીકળ્યા અને જે ધોકા હતા એ લોખંડના હતા અને જે કાચ આખી ગાડીના કાચ બાજ મારા બધા ફોડી નાખ્યા પછી મને બહાર કાઢ્યો મને કહે તું બહાર નીકળ આ શબ્દ બધા બોલીને અને મને રિવોલ્વર બતાવી કે આ તારી આટુ બે નંબર ની રિવોલ્વર લાયા છું તને પાડી દેવાનો છું એમ કરીને મને ચાર પાંચ ફગ જે ધોકા મારે એમાં ફ્રેક્ચર થયું છે અને હાથમાં ફ્રેક્ચર થયું છે શું લાગે આ ઘટનામાં શું હોઈ શકે કોઈ હોઈ શકે નહીં દેવાયત ખબર પોતે જ છે બધા જ બધા જે 12 થી 15 જણા હતા 12 થી 15 જણા બધા એ મોઢું બાંધેલા હતા પછી છેલ્લે જેનું દેવાયત ખબર દેવાયતનું મોઢું ખુલી ગયું એટલે મને ખબર પડી કે દેવાયત છે તો મેં એને પાંચ વાર કીધું મેં દેવાયતભાઈ રહેવા દે દેવાયતભાઈ રહેવા દે પણ એ કોઈ માન્યો નહીં એટલે પગમારી ના માર્યું અને આ રિયોલો તારા આટું લાવ્યો છું બે નંબરની ની વડાકો કરીને તેના માન નાખવા દઈ જતું જો કેસ બેસ કરતો મારી હુમલો માં એવું હતું કે કાલે હું ભાવનગર હતો ભાવનગર થી ગીર જવા નીકળ્યો હતો તો મને ઇન્સ્ટાગ્રામ માં મેસેજ આવ્યો હતો કોઈ બીજા કોઈનો કે તું અમારા

અને પછી જે બધું ઘટના થયું એ કર્યું બીજા પાણીમાં નાખી દીધી પાણીમાં નાખી દીધી આપણે એવું કશું કરેલું જ નતું આપેલા તમે રેકી કર્યું કરેલી અમે જ્યાં અમારા ભાઈબંધનો રિસોર્ટ છે હું ત્યાં રોકાણો હતો એમને કીધું કે ભાઈ તમારા ઓલા જે દેવાયત ભાઈ આયા છે એમ કે ગોતે છે

ગાડીમાં અમે ત્રણ જણા હતા મારો ચેન લઈ ગયા અને બેતાલીસ કે તેતાલીસ હજાર રૂપિયા સમથિંગ પડ્યા હતા એ લઈ ગયા એ લૂંટ કરી ના બીજા ને તો પછી એક જણો વિડીયો ઉતારતો હતો તો કે તું અહીંથી નીકળી જઈને તને માન નાખશું હોસ્પિટલ રાત્રે નઈ આ બધું બને આજે અગિયાર વાગે થયો પછી અમે ગીર ગયા અમદાવાદમાં સનાથલમાં આજથી છ મહિના અગાઉ દેવાયત ખાવડનો એક કાર્યક્રમ હતો અને એ કાર્યક્રમમાં પૈસા લઈ લીધા હોવા છતાં દેવાયત ખાવડ ન પહોંચતા તેમની ગાડી પર હુમલો થયો હોવાની ફરિયાદ પણ પોલીસ સ્ટેશનમાં થઈ હતી તો આ બાબતે તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો જો તમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઈબ કરો જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો નમસ્કાર